જોઈ લે, હાવ ખાલી. જામનગર. આખી મજા જ અલગ હો ભાઈ ટ્રેનની. જોઈ લે. કેમ બાકી ટ્રેન મજામાં ને?
ફૂલ બાકાજી કી હો, ઉડે તો જા.
ક્યાં જવાનો?
નાકરાવાડી.
એમ? કેટલા વાગે પહોંચી?
ત્યાં હવે 10-11 વાગે પહોંચી.
જઈ લે, મોજ આવે ને આમાં? ટ્રેનની મુસાફરી જ આખી અલગ હો ભાઈ. ચા વાળો આવે, ચા વાળો જાય, તે ભજીયા વાળો આવે, ભજીયા વાળો જાય, તે પાણી વાળો આવે.
चाय लो चाय, गर्मा गर्म चाय लो चाय, गर्मा गर्म चाय। चाय लो चाय।
જોઈ લ્યો. જોઈ લે, આખી આખી ગાડીમાં બે જણા હામાં બેઠા હોય, મજા આવે ભાઈ. મુસાફરી છે ને કરવી હોય તો ટ્રેનમાં જો, એની આખી રોનક અલગ એમ. કારણ કે જીવનની અંદર છે ને એમ એક સાચું શરીરનું સુખ, પછી બીજા નંબરની અંદર કોઈ પણ સમાજ સાથે સારા સંબંધો, તમારા આખું માનવીય જીવન છે ને એ ખીલી જાય. માનવીય જીવનની અંદર પંખીને છે ને આપણે કહીએ છીએ ને કે હોનાનું પિંજરું હોય ને તો એ પિંજરું કહેવાય. એમ કોઈ પણ સમાજ જ્યારે અણબનાવ હોય ને તો એ જીવનમાં તકલીફ કહેવાય. પણ બધા જ સમાજ સાથે જો તમે કાંઈ આમ તાલ મેળવીને અને રહેતા હોય, જીવતા હોય, અને ભાઈ એવું જીવન છે ને એ જ માનવીય જીવનમાં ખૂબ રંગ લાવે છે. મિત્રો, મુસાફરી છે ને એ જીવનમાં ઘણું શીખવી જાય છે. એક એક સ્ટેશન આવે, પેસેન્જરો ચડે, પેસેન્જરો ઉતરે. આવી રીતે જીવનમાં પણ છે ને આપણું આ જીવન છે ને એ પણ મુસાફરી છે. આપણું સ્ટેશન આવે એટલે આપણે ઉતરી જાય, અહીંયાથી કોઈ બીજો ચડે. પરંતુ જે આપણે મળીએ, એકબીજાનો લગાવ હોય, એકબીજા સાથે મળીને બેસીએ, વાતો કરીએ અને જે આત્મીયતા બંધાય ને એ જ ખરેખર સાચી મુસાફરી છે.
કોઈ પણ જાણ પહેચાન ના હોય, કોઈ પણ સંબંધ ન હોય, એક જાતિના ના હોય, એક જ્ઞાતિના ના હોય, એક સમાજના ના હોય, છતાં મિત્રો તમને તમારા સમાજમાં પ્રેમ ન મળે ને, એટલો પ્રેમ એ માનવતાના સમાજમાં મળે છે. એકાબીજી કેમ વર્ષોથી જૂના સંબંધો હોય એવી લાગણી કેળવાય અને એના હિસાબે જીવનમાં મિત્રો જ્યારે એ માણસ એનું સ્ટેશન આવે ને ઉતરે ને, ત્યારે તમને ખરેખર એવું થઈ કે કંઈક ખાલીપો અનુભવે છે, કંઈક તમારી લાગણી લઈને જાય છે, કંઈક લાગણી આપીને જાય છે, કંઈક સંબંધ છોડીને જાય છે. એટલે મિત્રો જીવનમાં તમે કરોડો રૂપિયાની ગાડીમાં ફરો, કરોડો રૂપિયાની બસોમાં ફરો, તમારી ખુદ પ્રાઇવેટ હોય, પણ મિત્રો માનવ મેદનીની જે મુસાફરી છે ને એની મોજ છે ને અબજો રૂપિયા દેતા એવી મુસાફરીની મોજ ન મળે. જુઓ તમે સર્વ આજે તો હમણાં તો કમૂરતા છે એટલે ઓછા મુસાફરી હોય, પરંતુ મિત્રો કેટલી ભગવાને આજ માનવતામાં એકબીજા સાથે લાગણીઓના સંબંધો જોડ્યા છે. જે હું અને તમે આજે એક લાગણીના સંબંધ જ છીએ ને. મિત્રો મેં ઘણી વખત મીડિયામાં કહ્યું કે જે તમે કોઈ પણ કાસ્ટમાંથી આવતા હોય, કોઈ પણ સમાજમાંથી આવતા હોય, પણ તમારામાં માનવતા ના હોય ને તો કશું નથી એમ. એટલે મિત્રો જીવનની અંદર માનવતા ખૂબ જરૂરી છે. આપણે એકબીજાની હૂંફેથી જીવીએ છીએ ને, એકબીજાની લાગણીથી, એકબીજાના સંબંધોથી, એકબીજાના સ્નેહ પ્રેમથી આપણું જીવન ચાલે છે. મિત્રો આપણે ઘણી વખત ઘણા ઘણા એકાબીજી સમાજના હોઈએ છીએ અને મળીએ છીએ, ત્યારે એ જે સંબંધ બંધાય છે ને એ પછી વર્ષો સુધી એકબીજાના એક ઓળખાણ, એક મુસાફરીની ઓળખાણમાંથી આપણે વર્ષો સુધી એકબીજાના સંબંધોમાં કેળવાય છે, એકબીજાના સંબંધો બંધાય છે. તો મિત્રો જીવનની માનવતાની આ જ ખાસિયત છે, જીવનમાં માનવતાની આ જ કિંમત છે. તમે ગમે ત્યાં આવ્યા પણ તમે કોઈ માણસ સાથે સંબંધ ન કેળવી શક્યા, તમે સંબંધો જાળવી ન શક્યા, તમે કોઈ પણ સમાજ સાથે સારી રીતે રહી ન શક્યા, તો માનવીય જીવનની જે ભગવાને જે આ મુસાફરી આપી છે ને એમાં પણ એક ધક્કો છે. એટલે જીવનમાં હંમેશા માટે જીવન એક ભગવાને આપેલી અમૂલ્ય ભેટ છે એવું સમજી અને જે ભગવાને અહીંયા આપણને આ સૃષ્ટિમાં મોકલ્યા છે, બાલપણથી વૃદ્ધાપણ સુધીનો જે સમય છે એ એક જાતનો ક્યાંય ઊભો નથી રહેતો, ચાલ્યો જ જાય છે. એ પણ એક જાતની મુસાફરી છે. ક્યારે સ્ટેશન આવે છે ને ક્યારે ઉતરી જવાનું થશે, એમ ક્યારે મૃત્યુ નામનું સ્ટેશન આવશે અને ભગવાનના ઘરે વયું જવાનું થશે. સંબંધો કેળવ્યા હશે એ જ રહેશે, સંબંધો સાચવ્યા હશે એ જ સંભાળશે. જીવનની અંદર સંબંધો વગરનું જીવન અને માનવતા વગરનું જીવન એ એકડા વગરનું મીંડું છે. જુઓ કેટલી મોજ છે, કેટલી મસ્તી છે. આખી એની અનોખી મોજ, એની મસ્તી, એનો આનંદ, એનો લગાવ. જુઓ જે જિંદગી એક કંઈક એવું આપણને શીખવી જાય છે કે જીવનની અંદર જે આપણી માનવતા વગરનું જે જીવન છે ને, જીવનને મુસાફરી ન સમજ્યા ને તો મિત્રો બધું નકામું છે. મુસાફરી તમે જીવનને સમજો ને એટલે તમારા જીવનમાં અહીંથી આપણે જવાનું છે અને બીજાને આવવાનું છે. કોઈ જાતનો વિવાદ ન થાય, કોઈ જાતની તકલીફ ના ઊભી થાય, કોઈ જાતનો માણસ સાથે કંકાસ ન થાય. બસ મુસાફર તરીકે આ દુનિયામાં સેટ થતા શીખી જાઓ. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.